પશુપાલક મિત્રો આપણે તમે લોકો જે પશુપાલનમાં મહેનત કરો છો પશુઓની પાછળ ખર્ચ કરો છો છતાં બી તમને તમારા પશુઓમાં જે વળતર મળે છે એ વળતર અને અમે તમને બતાવવા માંગીયે છીએ કે ભાઈ એક પશુપાલકે પોતાના હાથમાં એક પાવડરનું ટીન છે ડોલ છે હવે એ પાવડર એમણે એમના પશુઓને આપ્યો છે તો એમને શું ફાયદો મળ્યો છે આપણે તો એ જાણવાનું છે અને મિત્રો ફાયદો સાંભળશો ને એટલે તમે ચોંકી જશો કેમ કે એ ફાયદો ખરેખર અમારા મગજમાં વાત નહોતી બેસતી એવી વાત અમને એમણે કરેલી છે કે ભાઈ અમને આ પાવડર થી અમારી આ ગાય માં આટલો ફાયદો થયો છે તમારું નામ બતાવો તો ભાઈ હરદીપભાઈ નવીનભાઈ પટેલ હરદીપભાઈ નવીનભાઈ પટેલ ઓકે અને ગામનું નામ ગામનું નામ સાંપલા સાંપલા હવે તાલુકો ને જિલ્લો બતાવો તાલુકો પાદરા જિલ્લો વડોદરા જિલ્લાનું પાદરા તાલુકાનું સાંપલા પશુઓ કેટલા છે પશુ સાત સાત પશુઓ છે એમાં તમારા હાથમાં જે પાવડર બતાવો છો તમે હવે આ દોસ્તો આ પાવડર પેટ વેટ નામથી છે પશુઓનું ફૂડ સપ્લિમેન્ટ પશુઓનો સંપૂર્ણ આહાર સંપૂર્ણ આહાર એટલા માટે કે પશુઓને એમના ખોરાકમાંથી જે પોષક તત્વો જેમ કે પ્રોટીન વિટામિન કેલ્શિયમ મિનરલ કોની પાસેથી મંગાવ્યો એ જાણવું છે દિનેશભાઈ પાસેથી સુરત થી દિનેશભાઈ પાસેથી સુરત થી અચ્છા તમારો પરિચય આપો હતો ભાઈ મારું નામ દિનેશભાઈ બારધા છે સુરત થી સૌરાષ્ટ્ર મારું ગામ છે પિયા સાવરકુંડલા પાસે ઓકે તમારું ગામ એટલે કે સાવરકુંડ પર એ તમારું વતન છે અને રહેવાનું સુરત સુરત રહીને તમે પાવડર મંગાવેલો ગ્રામ પાંચસો ગ્રામ એ પાવડર તમે મંગાવ્યો તો મતલબ તમે કેવી રીતે આની જાણ થઈ હતી તમને આ પાવડર મેં ઓનલાઈન વિડીયો જોયો તો વિડીયો જોયો પશુપાલક નો અને પછી તમને એમ થયું કે મારા માટે કામ નું મંગાવ્યું મંગાવ્યું અને શું પરિણામ મળ્યું હવે બતાવો પછી મારે ત્રીસ બત્રીસ ફેટ આવતા ગાયો ના દૂધના ત્રીસ બત્રીસ એવરેજ હા હા તો આ પાવડર પાંચસો ગ્રામ આપ્યા પછી કેટલા ફેટ આવતા હતા ચાલીસ બેતાલીસ ફેટ થઇ ગયા ચાલીસ બેતાલીસ ઓકે પછી બીજો ફાયદો શું મળ્યો તમને બીજો ફાયદો પહેલા હું બાર તેર લીટર દૂધ હતો બાર તેર લીટર બધા શું થઈ ત્યાં પછી મારે પંદર થી વીસ લીટર દૂધ મળ્યું મને મતલબ પચીસ ટકા જેવો વધારો ઓકે અને પછી ફેટમાં વધારો એટલા ભાવમાં વધારવામાં પછી તમે બીજું એસએનએફ નું શું કેતા હતા એસઆરએફ માં વધારો મળ્યો એમાં બી વધારો મળ્યો તો બી ભાવ વધારો મળ્યો પણ મહત્વની બાબત કે તમે તમારી આ ગાયની વાત કરો છો કે આ જે ગાય દોસ્તો આપણે જોઈ રહ્યા છીએ આ ગાયને શું પ્રોબ્લેમ હતો એ વાત કરો તો સર આ ગાય ને પ્રોબ્લેમ એવો હતો કે બે વર્ષ લગી મને બંધાતી નથી બંધાતી નહોતી મતલબ બીજો પ્રશ્ન હતો કે એનું બિલકુલ બાવલું ખલાસ થઈ ગયું બાવલું ખલાસ થઈ ગયું એવું એમનું કહેવાનું છે આ જોઈએ આપડે ઓકે હવે આ બાવલાની પરિસ્થિતિ શું છે આપ જોઈ રહ્યા છો દોસ્તો આ ગાય તેર ગાભણ છે ને હા અત્યારે 15 20 દિવસમાં વાવવાની છે 15 20 દિવસમાં એનું વેયાણ થવાનું છે અચ્છા હવે આ ગાયને શું પ્રોબ્લેમ હતો થોડું રિપીટ કરો શું પ્રોબ્લેમ નામ એવો હતો કે સૌથી પહેલા એનું બાવલું ખલાસ થઈ ગયું બાવલું ખલાસ થઈ ગયું તો એટલે બિલકુલ દૂધ નથી કાતી 100 ગ્રામ બી દૂધ નહીં ઓકે એટલે મતલબ દૂધ આપવાનું જ બંધ કરી દીધું તો આપણે તમે શું વિચારેલું છે તો પછી મેં એવું વિચાર્યું કે આ ગાય હવે કશા કામે ખોટો ચારો ખવડાવવાનો એને બદલે પાંચરા ભૂલ મીકી દેવી સારું મતલબ આવું વિચાર્યું દોસ્તો દરેક ખેડૂતો આવું જ વિચારતા હોય છે અરે અમુક લોકો તો એવું પણ કહેતા હોય છે કે પોઈઝન નું ઇન્જેક્શન આપવાની પણ તૈયારી કરતા હતા કેમકે આ ગાય ને પ્રોબ્લેમ લંપી થયેલો ને હા લંપી રોગ થઈ ગયો ઓકે ત્યાર પછી આ પ્રોબ્લેમ પ્રોબ્લેમ થઈ ઓકે અને પછી આ પાવડર તમે આ ગાય ને આપ્યા પછી શું ફાયદો મેળવ્યો એ વાત કરો પછી મેં આ પાંચસો ગ્રામ પાવડર આ ગાય માટે મંગાવ્યો હતો મેં બરાબર આ ગાય ને ખવડાયો પછી મેંધા ગાય બંધાઈ ગઈ હા પછી તમે દૂધ વાત કરતા મહિના બાઉલ એકદમ ઓકે થઈ ગયું ચારે ચા વાતા ચાલુ થઈ ગયા ત્યાં પછી એક ટાઈમ નું નવ લીટર દૂધ કાઢી એક ટાઈમનું નવ લિટર નવ લિટર દૂધ નો ભાવ કેટલો હોય પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા એટલે કે નવ લિટર દૂધ ત્રણસો ને પંદર થાય છે બરાબર છે બે ટાઈમ ને બે ટાઈમ તો એક દિવસનો ફાયદો થાય છે કેટલા મહિના મહિનાના ત્રીસ દિવસ છસો ને ત્રીસ ગુણ્યા ત્રીસ દિવસ એટલે કે એક મહિનો અઢાર હજાર નવસો એને ગુણ્યા આઠ મહિના સુધી તમે દોયેલું છે બરોબર ને એક ને એકાવન હજાર બસો રૂપિયા દોઢ લાખ રૂપિયાનો એક જ ગાયે તમને ફાયદો દૂધમાં આવ્યો પછી ફેટમાં અને એસએનએફમાં વધારો એ તમારી આવકમાં વધારો પછી ડોક્ટરી ખર્ચમાં કેવું છે ડોક્ટરી ખર્ચ પહેલા બહુ ખર્ચ કર્યો આ પાવડા પછી બિલકુલ ડોક્ટરી ખર્ચ નહીં ઝીરો ઝીરો તો એક બચત થઈ ગઈ અને આ પાવડર તમે કેટલા કિલો ટોટલ આ બધા પશુઓને થઈને આપેલો કેટલા પશુ છે તમારે સાત પશુ સાત પશુઓને થઈને બધો પાવડર તમે આપેલો ટોટલ કેટલા કિલો આપેલો પાંચ કિલો ત્રણ થી ચાર કિલો મિત્રો

કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો અને તંદુરસ્તી સારી છે તો આ પરિણામથી સંતોષ કરો હા દોસ્તો એના ચહેરા ઉપર તમે જોઈ રહ્યા છો કે એક ગાયે જો એક લાખ ને એકાવન હજાર બસો રૂપિયાનો વાર્ષિક વધારો આપેલો હોય તો આ ગાયું વેતર કેટલા મુ છે આ ગાય ત્રીજું વેતર આવવાની છે ત્રીજું વેતર વેણ થવાનું બરાબર ને તો હજી એની લાઇફ નો સારામાં સારો બેનિફિટ દૂધમાં ફેટમાં તમે મેળવી શકશો

ફરી વખત પાછા મળશું અને એની મુલાકાત તમને વિડીયો દ્વારા કરાવશું ઓકે જય હિન્દ જય ભારત